થોડાક દિવસ પહેલા સુપ્રીમ કોર્ટ દ્વારા દલિત સમાજ અને આદિવાસી સમાજની અનામતોના વર્ગીકરણને લઈને જે ચુકાદો આપ્યો હતો તે સંદર્ભમાં આદિવાસી સમાજ અને દલિત સમાજ દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. નારાજગી સાથે હવે રસ્તા ઉપર ઉતરીને આંદોલન કરવામાં આવી રહ્યા છે, વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે સમગ્ર દેશભરમાં હાલ આજે એકવીસ ઓગસ્ટ ભારત બંધનો કોલ આપવામાં આવ્યો હતો. તેમાં કેટલીક જગ્યાએ હાલ સજ્જડ જે રાજ્ય હોય, જિલ્લા હોય તે બંધ જોવા મળી રહ્યા છે, તો કેટલીક જગ્યાએ મિશ્ર પ્રતિસાદ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ ગુજરાતમાં તેની કેવી અસર જોવા મળી રહી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલાં એસસી એસટી સમાજના અનામતને લઈને સુપ્રીમ કોર્ટ દ્વારા એક મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો હતો, જેમાં એસસી એસટી સમાજની અનામતનું વર્ગીકરણ કરવામાં આવે તે પ્રકારનું સૂચનો તેમણે સરકારને આપ્યા હતા. અને આ ઘટના બાદ હવે આદિવાસી સમાજ અને દલિત સમાજમાં ભારે રોષ અને નારાજગી જોવા મળી રહી છે. અને આજે એકવીસ ઓગસ્ટ સુપ્રીમ કોર્ટના ચુકાદાના વિરુદ્ધમાં બંને સમાજ દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું. આ ભારત બંધના એલાનની સવારથી જ દેશના જુદા જુદા રાજ્યોમાં અસર જોવા મળી રહી છે અને ગુજરાતના ખાસ કરીને આદિવાસી અને દલિત સમાજના પ્રભુત્વ ધરાવતા વિસ્તારોમાં પણ તેની અસર જોવા મળી રહી છે. જેમાં આજે સવારથી ગુજરાતના વલસાડ, narmada, ભરૂચ, દાહોદ, સાબરકાંઠા, બનાસકાંઠા સહિતના જે આદિવાસી તેમજ દલિત સમાજના પ્રભુત્વ ધરાવતા વિસ્તારો છે ત્યાં ત્યાંના સ્થાનિક લોકો દ્વારા બંધ પાડીને દુકાનો, માર્કેટો બંધ રાખીને વિરોધ કરવામાં આવી રહ્યો છે. અને તેમના જે તેમની માંગણી છે કે સુપ્રીમ કોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો છે તે તેમના અનામત ઉપર જોખમ ઊભું કરી શકે છે અને તે લોકો હાલ જે આદિવાસી તેમજ દલિત સમાજના સંગઠનો છે તેમના દ્વારા સુપ્રીમ કોર્ટના ચુકાદાને ગેરબંધારણીય ગણાવીને અનામત ઉપર જોખમ હોવાની એક મોટી ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે અને તેના સંદર્ભમાં વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની પણ આ મામલે પ્રતિક્રિયા સામે આવી છે. શું કહી રહ્યા છે જિગ્નેશ મેવાણી તે સાંભળી લો.
જય ભીમ મિત્રો, આવતીકાલે સુપ્રીમ કોર્ટના જજમેન્ટની વિરુદ્ધમાં જે ભારત બંધનો કોલ છે એનો મારું સંપૂર્ણ સમર્થન અને ટેકો આપું છું. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની આખી અમારી ટીમ અને હું બધા જ રોડ પર ઉતરીશું. આ જજમેન્ટ એ ગેરબંધારણીય છે. અગાઉ બે હજાર ચારમાં સબ કેટેગરાઇઝેશનની વિરુદ્ધમાં જે જજમેન્ટ આપ્યું હતું એના આખું ઉલટફેર કરી નાખ્યું. એટલે હું માગણી કરું છું વિડીયોના માધ્યમથી કે આ જજમેન્ટની વિરુદ્ધમાં પાર્લામેન્ટમાં એક અધ્યાદેશ લાવવામાં આવે અને આ જજમેન્ટને એ રીતે રદબાતલ ઠેરવવામાં આવે. આ તમામ લોકો કાનૂન અને બંધારણના દાયરામાં રહીને શાંતિપૂર્વક રીતે ભારત બંધમાં જોડાશો એટલી વિડીયોના માધ્યમથી અપીલ કરું છું. પણ સાથોસાથ એ પણ કહેવા માંગુ છું કે દલિત સમાજની અંદર જે સાવ હાંસિયામાં ધકાયેલા વાલ્મીકી સમાજ જેવી જે પેટા જ્ઞાતિઓ છે એના માટે સમાજ પણ વિચારે અને સરકાર પણ વિચારે. સરકાર અને ન્યાયતંત્ર જેવું કહેવા માંગતા હોય કે આ વર્ગો દલિતોની અંદર અતિ પછાત, અતિ વંચિત, અતિ શોષિત છે, તો એના માટે જમીન સુધારણાના કાર્યક્રમો થઈ શકે, શિક્ષણ, આરોગ્ય, રોજગારની બીજી એક્સ્ટ્રા ઓર્ડિનરી વ્યવસ્થાઓ એમના માટે વિચારી શકાય, બજેટમાં વધારે એલોકેશન કરી શકાય. સુપ્રીમ કોર્ટે પણ એ બાબતે વિચારવું જોઈએ, પણ એ થતું નથી. અને સમાજ તરીકે આપણે પણ વિચારવું જોઈએ કે દલિતોની અંદર આપણા જ આ ભાઈઓ આપણી તુલનામાં વધારે કેમ વંચિત રહ્યા છે, આપણું એમની સાથેનું વર્તન કેવું છે, આપણે એમની સાથે ભેદભાવ કરીએ છીએ કે કેમ, આપણે જે ટેનામેન્ટ ફ્લેટ સોસાયટીઓ બનાવીએ છીએ એમાં એમને રહેવાની અનુકૂળતા કરી આપીએ છીએ, એમને રહેવા માટે ઘર આપીએ છીએ કે કેમ, આપણા પણ એ પ્રશ્નો છે. આનો પણ આવનારા દિવસોમાં ગંભીરતાપૂર્વક વિચાર કરવો જોઈએ. પણ હાલ પૂરતું હું આ ભારત બંધના કોલને સમર્થન આપું છું. બધા જ લોકો શાંતિપૂર્વક રીતે આવતીકાલે બંધ કોલમાં જોડાઈશું.
હતા કોંગ્રેસના વડગામના ધારાસભ્ય Jignesh Mewani, તેમણે પણ દલિત સમાજને મોટી સંખ્યામાં આ ભારત બંધના એલાનમાં જોડાવા માટે આહવાન કર્યું છે. સાથે હાલ સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો આપવામાં આવ્યો છે તેમાં આ મામલે કેન્દ્ર સરકાર આગામી સમયમાં અધ્યાદેશ લાવવામાં આવે ને આ ચુકાદાને રદબાદલ કરવા માટે પણ તેમણે અપીલ કરી છે. આટલું જ નહીં, આજે સમગ્ર ગુજરાતભરમાં આજે મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે.
નામદાર સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ચંદ્રચૂડ અને એમની સાત જજોની બેન્ચ દ્વારા એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જે ચુકાદો આપ્યો છે, જે સંવિધાનમાં આરક્ષણની જે સંવિધાનમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે આરક્ષણના પ્રાવધાન છે, ત્યારે આ બેન્ચના ચુકાદાએ એવું જણાવ્યું છે કે ક્રિમિલેયર અંતર્ગત રાજ્ય સરકારો જ્ઞાતિઓના વર્ગીકરણ કરીને અને અનામત આપી શકે છે, ત્યારે આમ કરવાથી જે બંધારણના મૂળ હેતુ છે, સિદ્ધાંતો છે, એનું ઉલ્લંઘન થશે. આરક્ષણમાં વધારો કે ઘટાડો કરવાની સત્તા આર્ટિકલ ત્રણસો એકતાલીસ, ત્રણસો બેતાલીસ મુજબ એ રાષ્ટ્રપતિ કે સંસદને જ હોય છે, ત્યારે રાજ્ય સરકારોને આવા અધિકારો આપવાથી આવનાર દિવસોમાં અમુક ચોક્કસ જ્ઞાતિ, પેટા જ્ઞાતિઓને પોતાના તરફ લેવા માટે અમુક વૈમનસ્ય ઊભું કરવામાં આવશે, જેના લીધે વર્ગ વિગ્રહ પણ થશે. એટલા માટે આ ચુકાદાનો અમે વિરોધ કરીએ છીએ. અને જે રીતે ભારતના એસટી અને એસસી સમુદાયના તમામ સંગઠનોએ ભારત બંધનું એલાન આપ્યું હતું, ત્યારે અમે પણ ગુજરાતના સામાજિક, રાજકીય તમામ અગ્રણીઓ, સમાજના સંગઠનો બધા જ અમે ભેગા મળીને બેઠક યોજી, ચર્ચા કરી અને ચર્ચાના અંતે આ બંધના એલાનમાં અમે પણ સમર્થન જાહેર કર્યું હતું. અને આ બંધનું એલાન અમે પણ આહવાન કર્યું હતું અને આહવાનને ધ્યાને રાખીને આજે અંબાજીથી ઉમરગામ સુધીના તમામ જિલ્લા, તાલુકા મથકો હોય કે તમામ બજારો હોય, સજ્જડ બંધ રહ્યા છે. ત્યારે આજે આદિવાસી સમુદાય હોય કે તમામ સમુદાય વર્ગના લોકોનો આ પ્રસંગે એકતા બતાવવા બદલ અમે સૌ નો આભાર માનીએ છીએ. અને જ્યારે પણ સંવિધાન અને આરક્ષણની વાત હશે, ચોક્કસ આવી જ એકતા આવનાર દિવસોમાં પણ અમે બતાવીશું અને સૌ એક સાથે રહીને સંવિધાન બચાવવા માટે આગળ લડીશું. અને આજે જેમણે પણ સ્વયંભૂ સ્વેચ્છાએ બંધ પાડીને સહકાર સમર્થન આપ્યો છે, એમનો આભાર માનીએ છીએ. ધન્યવાદ.
બાદલ કરવા માટે અધ્યાદેશ લાવે છે કે કેમ તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આંદોલનથી જોડાયેલી પડે પડની અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Skynet મીડિયાને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.